રાજ્યમાં ચાંદીપુરા વાયરસનું સંક્રમણ બાળકોમાં પ્રસરી રહ્યું છે, ત્યારે ઉત્તર ગુજરાતમાં મહેસાણા, બનાસકાંઠા બાદ હવે પાટણમાં પણ ગ્રામ્ય વિસ્તારમાં સાત વર્ષનો બાળક ચાંદીપુરા વાયરસથી સંક્રમિત થવા જિલ્લામાં પ્રથમ કેસ નોંધાયો છે. બાળકની હાલત ગંભીર હોય હાલમાં વેન્ટિલેટર પર રાખી સારવાર હાથ ધરવામાં આવી છે. પ્રથમ કેસ સામે આવતા જ આરોગ્ય તંત્ર હરકતમાં આવી તાત્કાલિક સંક્રમિત બાળકના ગામમાં સર્વેની કામગીરી સાથે દવાનો છંટકાવ સહિતની કામગીરી હાથ ધરી છે. સરસ્વતીના મોટા નાયતા ગામમાં ધોરણ એકમાં અભ્યાસ કરતો સાત વર્ષનો બાળક શનિવારે સવારે તો શાળાએ ગયો હતો, પરંતુ તાવ આવતા તબિયત લથડી હતી, જેથી પરિવાર રવિવારે પાટણની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા. તબિયત વધુ બગડેલ હોય ડોક્ટર દ્વારા ધારપુર સિવિલમાં જવા સલાહ આપતા ધારપુર જતા બાળકને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં બાળકમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ લક્ષણો જણાતા સીરમ સેમ્પલ લઈ અમદાવાદ ખાતે લેબોરેટરીમાં પૃથ્થકરણ માટે મોકલવામાં આવતા બુધવારે રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો, જેથી તાત્કાલિક બાળરોગ નિષ્ણાત દ્વારા સારવાર શરૂ કરવામાં આવે છે. ચાંદીપુરાનો કેસ નોંધાતા આરોગ્ય તંત્ર દોડતું થયું છે. રેપિડ રિસ્પોન્સ ટીમ ધારપુર અને એપિડેમોલોજિસ્ટ સહિતની ટીમે તેના ઘરની મુલાકાત લીધી હતી. આરોગ્યની ટીમોએ ગામમાં અને તેના ઘર પાસે પાવડરનો છંટકાવ સાથે ગામની સાત જેટલી શાળામાં સર્વે અને જનજાગૃતિ કામગીરી શરૂ કરી છે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી વિષ્ણુ પટેલે ઈએમઓ નરેશભાઈ ગર્ગ, ટીએચઓ મિતેશ પ્રજાપતિ, ટીડીઓ અને મામલતદાર સહિતના અધિકારીઓ ગામમાં પહોંચ્યા હતા અને માતા વિનાનું બાળક કાચા મકાનમાં રહે છે તે જાણવા મળ્યું હતું. આ બાળકને માતા નથી, તે ખેતરમાં કાચા મકાનમાં તેના પિતા અને બહેન સાથે રહે છે. ઘરમાં કોઈને કંઈ જ બીમારી નથી, તેમજ ઘરની આસપાસ પણ મચ્છરો કે માખી જોવા મળ્યા નથી તેવું આરોગ્ય તંત્રના સૂત્રોએ જણાવ્યું હતું. જોકે વાયરસ સંક્રમણને લઈને આરોગ્ય વિભાગ વિમાશામાં મુકાયું છે અને ધારપુર સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પારુલબેન શર્માએ પણ જણાવ્યું છે કે બાળકને તાવ અને ઉલટી થતી નથી, તેનો રિપોર્ટ કરાવતા ચાંદીપુરા પોઝિટિવ આવ્યો છે અને હાલમાં તેની તબિયત ગંભીર છે, તેની કિડની પણ ખરાબ છે અને વેન્ટિલેટર પર રાખી સારવાર આપવામાં આવી રહી છે. પ્રવીણ યોગી સાથે bureau report, Today Gujarati News.